राणा की ओर पहुंच चुके हैं और ये मेरा भाई है।
મને લેતો નહીં, હું vlog delete કરવી પછી.
Do ba do ba do ba do ba do ba do ba.
મારા કલે જાવ, કેમ છો તમે બધા? મજામાં અને મજામાં જ હશો. તો મસ્ત મજાનો આપણો વ્લોગ થઈ ગયો સ્ટાર્ટ, કેમ કે કેહોદ ને જો મસ્ત મજાનું વાતાવરણ છે ને એટલી ગીર્દી છે ને, હવે સીધું જવું હોય નખત્રાણા સાઈડ, તો હાલો કન્ટિન્યુ, કેમ કે અહીં બહુ ગીર્દી છે એટલે બહુ મજા નથી આવતી.
આ બધું બધાનું બગાડે લેવું થાય તો કઈએ ધંધો મારે તો કેમ?
મસ્ત મજાના જુનાગઢ ઉગી ગયા ને એટલી ટ્રાફિક છે ને ભાઈ અહીંયા, ચોવાડી દેખાડો અંદર જઈને. જેતપુરની આગળ મસ્ત મજાનો નાસ્તાનો સ્ટોપ પડ્યો અને તમારા ભાઈ નાસ્તો કરવો હતો એટલે લઈ લીધો ચનાચોર, કેમ કે બીજું ઘણું બધું અહીં ખાવાનું છે પણ એમાં કંઈ દાબેલી ને પાઉંભાજી ને એવું છે તો એવું આપણે ભાવે નહીં. જો આ લઈ લીધી કારણ કે એને ચનાચોર કહેવાય. ચાલો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ પછી સીધા મળીએ. મસ્ત મજાની સોડા લઈ લીધી અને મસ્ત મજાનું વાતાવરણ આવે છે. જો પ્રકાશ હોટલમાં જ છે, જમવા બેઠા છે. જો અત્યારે મસ્ત મજાનું કપડાં કેમ લાગે બીજું જ માંગી ગયું. મસ્ત મજાનું વાતાવરણ, એવો પવન આવે ને કારુંમાં દેખાતો અત્યારે તો મસ્ત મજાનો પવન આવે ને મસ્ત મજાનો નાસ્તો કરી લીધો. હવે લીધે ચોળા, તો હાલો મસ્ત મજાની સોડા પીવાઈ ગયા. તો હાલો સીધા બધી જાય બસમાં, પછી નીકળી જાય સીધા.
બહાર નીકળો ત્રણ દીધા વ્લોગમાં મને ન લેતો.
તું આવીશ जब मस्त મજાના नखत्राणा की ओर पहुंच चुके हैं और ये मेरा भाई है।
હું આવી નહીં, મને લેતો, હું મને લેતો નહીં, મને લેતો નહીં, હું vlog delete કરવી પછી જો કે
પણ આ પણ ડિલીટ કરી નાખી, નહીં મૂકું
ચેનલ ડિલીટ મારી દે હો. ઘરની પૂછે
એવું છે.
કાયમ એક નીકળે પકડાય.
જાય સીધા વાળ કપાવવા. જો આમ મસ્ત મજાનો, આ કારણ કે નખત્રાણું છે, તડકો એટલો પડે છે ભાઈ અહીંયા જોરદાર નો. આહા, તો હાલો સીધા જઈએ. આ મસ્ત મજાના પાછા નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ અને નીકળી ગયા આમ. ના સંજુ બાબા
મને એટલે હું vlog delete મારવી દે હો, ચાલો.
જો આ મસ્ત મજાનું જો વાતાવરણ છે, મસ્ત મજાનું વાદળા દેખાય છે. અને પાછા કેમ કે અમારે સંજુ બાબા એને વાળ કપાવાય તો વાડી કપી લઈને મારે લેવાય ચંપલ, તો ચંપલ લઈ લઈએ. ચાલો સીધા નીકળી જઈએ. નાણા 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 મસ્ત મજાનું વ્યૂ આવે જો, મસ્ત મજાનું જો આ દેખાય, જો આ મસ્ત મજાનું દેખાય. ગામમાં પૂગવા આવ્યા છે, નિરાયતે નિરાયતે ગામમાં પૂગી રહ્યા છે. આપણી બધી ફોર વ્હીલર પડી અહીંયા. ચાલો મસ્ત મજાના ભાઈના વાળ કપી લઈએ, પછી જવું હોય ચંપલ લેવા, કેમ કે આવા ચંપલ પહેર્યા તો એ સારા લાગશે નથી. ચાલો સીધા કન્ટિન્યુ. કેમ વાતાવરણ?
Rohit. હમ.
Do ba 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 do do ba do boo do a boo ba do ba do boo boo ba do a do a do ba do ba do a do ba do ba do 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 a do ba do ba do a do ba do ba do ba do ba do a do ba do ba do a do ba do ba do ba do a do.
આપણો vlog કરી નાખ્યા પૂરો, તો લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ શેર કરી નાખો. તો હવે એક નવા વ્લોગમાં મળીએ, ત્યાં લગન બધાને હર હર મહાદેવ. જે મસ્ત મજાનું પિક્ચર પણ હાલે ના, નાસ્તો કરે,
vlog delete થઈ ગયો.
આત્મારામ તુકારામ ભીડે. હાલો
ચેનલ ચેનલ ડિલીટ કરવી પડે મારે રાતના.
Bye bye.